હાલના સમયમાં લોકો પશુપાલન વ્યવસાય તરફ વળ્યા છે. પશુપાલનના વ્યવસાયમાં સારી એવી કમાણી હોય છે. વ્યવસાયનો વ્યાપ વધી રહ્યો છે. બજારમાં દૂધની પણ સારી કિંમત મળી રહી છે. જો પશુઓ સારા હોય તો પશુપાલકોને સારી એવી કમાણી થતી હોય છે. પશુપાલકો સદ્ધર બને તે માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અને સહાયો અમલમાં મૂકવામાં આવેલ છે, જેનો લાભ લઈ પશુપાલક દિવસે ને દિવસે સદ્ધર બનતો જાય છે. પશુપાલનના વ્યવસાયમાં ઓછા ખર્ચ સામે વધુ કમાણી પશુપાલકને મળતી હોય છે. વાત કરવામાં આવે તો બોટાદના ગઢડાના ઢસા ગામના ત્રીસ વર્ષીય સંજયભાઈ મનુભાઈ રાઠોડ પોતે પ્રાથમિક ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. છેલ્લા પાંચ વર્ષથી પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. સંજયભાઈ પોતે રત્ન કલાકાર હતા, પરંતુ તેમાં છ હજારની જ કમાણી કરતા હતા. તેમના મિત્રએ તેમને ઉછીના પૈસા આપ્યા અને શરૂ કર્યો પશુપાલનનો વ્યવસાય, પરંતુ તેમાં સારી આવક મળતા આખરે પશુપાલનનો વ્યવસાયને વેગ વધ્યો હતો. પશુપાલનની વ્યવસાયની શરૂઆત કરી હતી પોતે. આજે તેમની પાસે દસથી વધુ ગાયો છે. દર મહિને એક લાખ ઉપરાંતની આવક મેળવી રહ્યા છે.
જી, મારું ગામ ઢસા ગામ છે. સંજયભાઈ મનુભાઈ રાઠોડ. અમે ઢસા ગામના રહેવાની છીએ અને તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ. મારી પાસે ટોટલ અત્યારે દસ પશુઓ છે, એક બુલ છે અને ત્રણ વાછડીઓ છે. રોજની દૂધની વાત કરીએ તો અત્યારે એક ગાય દીઠ આઠ લીટર દૂધ થાય છે, જે અત્યારે હાલ સાત ગાયો દૂધ આપી રહી છે અને એમાંથી બચ્ચાને પીવડાવતા ડેરીએ ભરીએ છીએ. અંદાજે દૂધની વાત કરીએ તો સાઠથી સિત્તેર લીટર દૂધ થાય છે. લીટરના ભાવની વાત કરીએ તો પાસઠથી સિત્તેર રૂપિયા અમને ખૂજી રહી છે. એક ગાયને અમે દિવસમાં ચાર વખત ચારો ખવડાવીએ છીએ, બે વખત પાણી પાવામાં આવે છે અને સવાર સાંજ બે ટાઈમ એને દાણ દેવામાં આવે છે. દૂધ અમે અમારા ગામની સારામાં સારી ડેરી હાલે છે ત્યાં ભરીએ છીએ અને પાસઠથી સિત્તેર રૂપિયા અમને ભાવ મળી રહે છે અને સારામાં સારી બ્રીડ તૈયાર કરીએ અને એના સારામાં સારા બચ્ચા ઉછેરીએ છીએ, એમાંથી અમને સારામાં સારો મુનાફો થાય છે. એક ગાય દીઠે વાત કરીએ તો છ થી સાત હજાર રૂપિયા ખર્ચો લાગે છે. એક આ વિચારની વાત કરીએ તો ભણતા ભણતા વિચાર આવ્યો કે માણસો ભણીને નોકરી તો લેવાની કોશિશ કરે છે, પણ એક ધંધો, એક પશુપાલન વસ્તુ એવી છે જે બે વાત છે, બે પલડા છે, એક હાથમાં મુનાફો હોય ને એક હાથમાં ખોટ હોય. પણ જે ગીર ગાયમાં મેં કામ કરવાનું શરૂ કર્યું અને સારામાં સારા ડોઝ યુઝ કરી અને સારામાં સારા બચ્ચા લીધા, એમાંથી દર વર્ષે એક વાછડી વેચાણ કરું છું, જેથી મને સારામાં સારો ભાવ મળે, એમાંથી મારો પગાર મળી રહે છે અને બીજી વાછડી વેચું એમાંથી દાણ પાણનું થાય છે. અને જો કે આપણે વર્ષે વાર્ષિક દસથી બાર હજાર રૂપિયામાં માણસો કામ કરે છે, જે મને અહીંયા કામ કરતાં કરતાં મેન્ટેન કરતાં કરતાં હિસાબ કરીએ તો બાર મહિનાનો વીસ હજાર રૂપિયા લેખે પગાર સૂજી રહેશે.
એ પહેલાં હું હીરામાં હતો, જે છ હજાર રૂપિયાનું કામ કરતો હતો. પછી મારા મિત્ર હતા જે મારી બાજુમાં બેસતા હતા, એણે મને સલાહ દીધી. જ્યારે મારી પોઝિશન બહુ જ ખરાબ હતી, એમણે મને પંદર હજાર રૂપિયા ઉછીના આપ્યા અને મને ગાય લેવડાવી. મને કે ખોટ જાય તો હું બેઠો છું, તું એક ગાય લાવ, બરાબર છે. એ ગાય હું લાવ્યો અને એનું દૂધ ભરવાનું ચાલુ કર્યું, જેમાંથી મને સારામાં સારી ઇન્કમ થતાં એને મેં રિટર્ન રૂપિયા આપ્યા અને એને મને પછી સલાહ દીધી કે હજી બે ગાય લઈ આવ, બરાબર છે. હું બે ગાય લાવ્યો, પછી એમાં મને આગળ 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 એમાંથી ને એમાંથી નોલેજ મળતું ગયું અને આજે હું સારામાં સારી પ્રગતિ કરું છું.
હાલ બંને ટાઈમનું કુલ સાઠથી સિત્તેર લીટર દૂધ થાય છે અને સિત્તેર રૂપિયા લેખે પોતે ડેરીમાં વેચાણ કરી રહ્યા છે. દરરોજના પિસ્તાલીસોથી પાંચ હજાર રૂપિયા જેટલી કમાણી આ ખેડૂત કર- આ પશુપાલક કરી રહ્યા છે. સંજયભાઈ પોતે એક ગાયથી આ વ્યવસાય શરૂ કર્યો હતો અને આજે દસ પશુઓથી વધુ પશુઓ પોતાના તબેલામાં છે. સંજયભાઈ દ્વારા દૂધનો વ્યવસાય સારી રીતે વેગવંતો થયો છે અને સારી એવી કમાણી કરી રહ્યા છે.